Hello friends, good morning બધાને. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે થર્ટી ફર્સ્ટ જાન્યુઆરી છે અને મારા અને કાર્તિકની આજે એનિવર્સરી છે. અમારો ખાસ દિવસ છે. થર્ટી ફર્સ્ટ જાન્યુઆરીએ અમારા મેરેજ થયા હતા અને મેરેજના આજે અમારા સિક્સ યર્સ કમ્પ્લીટ થયા છે. તો આજે અમારી વેડિંગ એનિવર્સરીનો આ વ્લોગ છે, તો તમે આગળ બન્યા રહેજો અમારી જોડે કે અમે લોકો આજના દિવસ માટે શું કરીએ છીએ. અહીંયા જો આયુ સૂતો છે અને હવે ઉઠવાની તૈયારીમાં જ છે. આયુ, આયુ ઉઠો દીકા. એ આયુ ઉઠી ગયો. આયુ, આજે મમા ડેડાનું શું છે? હે, આજે શું છે મમા ડેડાનું? હે, એનિવર એનિવર્સરી બોલો. વાહ, મારો દીકો ઉઠી ગયો. આમ જો, એના બધા જ તો સોફ્ટ હોય એની જોડે જ હોય રાત્રે સુવે ત્યારે. એનું ઢીંગલું, એનું સ્પાઈડરમેન, એનું કેપ્ટન અમેરિકા. આવ્યો, આ બધા તારા ફ્રેન્ડ્સ છે? હે, અને આયુ પણ ઉઠી ગયો છે. કાર્તિક પણ રેડી થાય છે.
Good morning all. આજે થર્ટી ફર્સ્ટ જાન્યુઆરી, ગોવા મારા બાલ્કનીથી ડે સ્ટાર્ટ થઈ ગયો છે. Everyone has started the day, going to their work. અમારા બાલ્કનીથી વ્યૂ છે. Good day it is, beautiful morning. અહીંયા એક મંદિર છે અમારે સામે, શંકર ભગવાન, પાર્વતીમાં અને ગણપતિ દાદાનું મંદિર છે, જે બહુ હાઈટ પર છે. Beautiful morning, clean air, low traffic.
Two minutes later.
Happy anniversary Kartik.
Happy marriage anniversary.
કેટલા યર્સ પૂરા થયા આપણે?
આપણે ટોટલ સિક્સ યર્સ જોડે થયા છે.
અને કેવી રહી આ લાઈફ મારી જોડે? જો, એની બોલતી બંધ થઈ ગઈ છે.
મસ્ત મસ્ત રહી.
અહીંયા જો, આજના ખાસ દિવસ ઉપર કાર્તિક ભગવાનની બ્લેસિંગ લે છે. પહેલા રેડી થઈ ગયા છે એ પણ. તો આયુ પણ આવી ગયો છે બ્લેસિંગ લેવા માટે. ડેઈલીનું રૂટીન છે, બંને આ આરતી કરે.
પહેલાં અમે લોકો સવારે રોજે હું અને કાર્તિક જે છે અમે બંને ગરમ પાણી પીએ છીએ, તો હું અહીંયા પહેલાં ગરમ પાણી મૂકી દઉં છું. આજે અમે જીરાવાળું પાણી પીશું, તો પહેલાં હું અહીંયા જીરાવાળું ગરમ પાણી મૂકી દઉં છું અને એક સાઈડ હું આયુ માટે ચા ને એવું મૂકી દઈશું અને અમે લોકો બ્રેકફાસ્ટ કરીશું. એની તૈયારી કરું છું એક સાઈડ. અહીંયા ચા મૂકી દઉં છું એક સાઈડ. આ મારું ડેલીનું રૂટીન છે ગરમ પાણી પીવાનું. તમે લોકો સવારે શું બ્રેકફાસ્ટ કરો છો અમને જરૂરથી જણાવજો.
A few moments later.
અહીંયા જો અમારું ગરમ પાણી રેડી થઈ ગયું. અહીંયા જો બ્રેકફાસ્ટની પણ તૈયારી થઈ ગઈ છે મારી. મેં અહીંયા લેફ્ટ ઓવર જે રોટી બચી હતી એનો મેં ચેવડો બનાવી નાખ્યો છે સવારમાં, મતલબ એને વઘારી નાખી છે હળદર મીઠું નાખીને. અને એક બાજુ હજી ચા ઉકળે છે અને પછી અમે લોકો બ્રેકફાસ્ટ કરીશું.
તો આજે મેં ગોરલ માટે એક સ્પેશિયલ ગિફ્ટ પ્લાન કર્યું છે. એને બિલકુલ આઈડિયા નથી કે શું છે, બટ હા, મેં એને કીધેલું છે કે હું ગિફ્ટ લાવીશ કંઈ. તો ચલો, આપણે ગિફ્ટ લઈ આવીએ. So here is the gift. ચલો, આને છે ને આપણે ડાઇનિંગ ટેબલ પાસે ક્યાંક સંતાડી દઈએ, સો that જ્યારે બ્રેકફાસ્ટ કરવા બેસીએ ત્યારે એને આપી દઈશું. બ્રેકફાસ્ટ ધીરે ધીરે રેડી થઈ રહ્યું છે. ચલો, આપણે ગિફ્ટને અહીંયા મૂકી દઈએ, એને દેખાય નહીં એવી રીતે. આયુ, આયુ, તારે ચા દૂધા ક્યારે પીવાનું છે? તો ફોન બંધ કરો ને ચા દૂધા પીવો બેટા.
અહીંયા જો મારું મોર્નિંગ ડ્રિંક પીઉં છું, ગરમ પાણી, જે જીરાનું પાણી છે, ગરમ પાણી.
શું છે આ ગોરલ? આ જીરા ને આ હીરા. ગોરલ, મેં તારી માટે એક ગિફ્ટ પ્લાન કર્યું છે.
હા, રિયલી?
હા, રિયલી.
ઓ, શું લાયા છો?
એ તો તારે જ પોતે એક્સપ્લોર કરવું પડશે, બટ હું તને રિક્વેસ્ટ કરું કે તું આઈઝ ક્લોઝ કર, હું ફટાફટ તારી માટે ગિફ્ટ પ્રેઝન્ટ કરું.
ઓકે. આય મમ્મા આઈસ ક્લોઝ કરે. શું ગિફ્ટ લાયા છે તું ને ડેડી મારા માટે એનિવર્સરીની?
યસ, ચલો,
ઓકે, હું આઈસ ક્લોઝ કરું છું.
Three,
I am very excited. શું હશે ગિફ્ટ આયુ?
ટડા!
વાવ, આમાં શું છે કાર્તિક?
खुद ओपन करो और पता करो.
Mummy,
આય તું બોલ નહીં.
ઓ વાવ, એટલો મસ્ત છે આ તો ગિફ્ટ, મને બહુ ગમ્યું. આપણે આપણા વ્યુઅર્સને હું પેરિસ પછી બતાવીશ તમને લોકોને કે કાર્તિકે મને કેટલું મસ્ત બ્યુટીફુલ ગિફ્ટ આપ્યું છે.
ઓકે.
અહીંયા જો આયુ એનું ચા દૂધ પીવે છે અને અહીંયા બ્રેકફાસ્ટ ચાલે છે. અને આજે અમારી એનિવર્સરી છે, તો અમે લોકો ક્યાં જઈશું એ તમને લોકોને કહીશું આગળ વ્લોગમાં. અને ગોવામાં કઈ જગ્યાએ અમે લોકો ફરવા જઈએ છીએ, કઈ રેસ્ટોરન્ટમાં જઈએ છીએ ડિનર માટે એ.
Two hours later.
અહીંયા અહીંયા જો આયુ પણ એટલો એક્સાઇટેડ છે, અમારે એનિવર્સરી છે એટલા માટે એને સ્કૂલે પણ નહોતું જવું અને કાર્તિકને ઓફિસ પણ નહોતા જવા દેવા. હે ને આયુ? એવું કહેતો હતો સવાર સવારમાં કે મને બાબા લઈ જાઓ, આજે એનિવર્સરી છે મમ્મા ડેડા તમારી, એટલા માટે. હે ને આયુ? ચલો હવે આપણે સ્કૂલે જઈશું ને. તો અત્યારે હું હવે એને સ્કૂલે મૂકવા જાઉં છું. અત્યારે વાગે છે સવારના સવા દસ, તો એને સ્કૂલે મૂકીને આવીશ હમણાં. અહીંયા જો આયુ સ્કૂલેથી આવી ગયો છે. આયુ તો સ્કૂલેથી આવી ગયો પાછો. હવે મમ ખાવાનું છે ને? ચલો મમ ખાવા બેસી જાઓ. આયુ, આયુ અહીંયા જુઓ, મેં અત્યારે લંચમાં વઘારેલી ખીચડી બનાવી છે અને દહીં છે અને અહીંયા ગાંઠિયા મૂક્યા છે, આયુને ભાવે છે એટલા માટે.
No.
તો અમે અત્યારે આ લંચ કરીશું હું અને આયુ. અત્યારે બપોરે અમે બંને એકલા જોઈએ છીએ એટલા માટે સિમ્પલ મેં લંચ બનાવ્યું છે આજે, કારણ કે અમારે રાત્રે તો પછી ડિનર કરવાનું જ છે એટલા માટે બહાર. આયુ ચેરમાં બેસો, ચલો. અહીંયા જો આયુ એની ચેરમાં બેસી ગયો છે મમ ખાવા માટે. આયુ શું બનાવ્યું છે મમ્માએ આજે તને ખબર છે?
The
દહીં એન્ડ આમાં શું છે કુકરમાં?
Putiku.
બટેકું.
Raja Sonde Kadu Tite.
Sunday ખાધું તું આપણે.
Hmm.
ખીચડી બનાવી છે દીકા મમ્માએ.
Titi.
ખીચડી તને ભાવે છે?
Titi. Titi.
<laughs> ખીચડી અને શું ખાવાનું છે?
દહીં.
દહીં. અહીંયા જો આયુની ડીશ રેડી થઈ ગઈ છે. આયુ શું કરે છે તું? આ મિક્સ કરે છે?
મી.
શું નાખ્યું છે તે અંદર ખીચડીમાં?
હા.
શું નાખ્યું છે આયુ?
દહીં એ ખાટા.
દહીં એન્ડ ગાંઠિયા.
ખાટા. હા.
હવે ખાવાનું છે ને?
હમ.
ચલો મમ ખાઈ લો હો ને, પછી રમજે. ઓકે?
હમ.
પછી આપણે આજે બાબા જવાનું છે?
હમ.
ક્યાં જવાનું છે?
મામા પાપા ના લગનમાં.
<laughs> મમ્મા પપ્પાના લગ્નમાં?
ના, મમ્મી પાપાને એનિવર્સરીમાં.
તો મમ્મા પપ્પાની એનિવર્સરીમાં?
હા.
વાહ મારો દીકરો, ખાવા માંડો ચલો.
હેલો ફ્રેન્ડ્સ, તો મેં તમને સવારે કીધું હતું, કાર્તિકે મને જ્યારે ગિફ્ટ આપી હતી ત્યારે, કે આગળ અમે તમને વ્લોગમાં બતાવશું કે આ કાર્તિકે મને શું ગિફ્ટ આપી છે એનિવર્સરીની. એણે બહુ જ બ્યુટીફુલ નેકલેસ આપ્યું છે, મતલબ ડબલ લેયરની ચેઇન ટાઈપ છે અને બટરફ્લાયવાળું બહુ જ મસ્ત પેટર્ન છે. હું તમને બતાવું. અહીંયા મારી પાસે છે ગિફ્ટ બોક્સ જે એણે મને આપ્યું હતું અને હું એને અનબોક્સ કરું છું અને તમને બતાવું છું કે કેટલું ફાઇન છે. જો હું તમને બતાવું, બહુ જ બ્યુટીફુલ ચેઇન એને કર્યો છે ગિફ્ટ. જો ડબલ લેયરવાળી ચેઇન છે મસ્ત અને બટરફ્લાયવાળું પેન્ડન્ટ છે અંદર, ઇનબિલ્ટ જ છે, બંને બંને ટુ લેયર ચેઇન છે અને બહુ જ ફાઇન છે. અને હું તમને નીકાળીને બતાવું કે કેટલું ફાઇન લાગે છે. જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે ડબલ લેયર ચેઇન અને બટરફ્લાયવાળું પેન્ડન્ટ અને બહુ જ બ્યુટીફુલ છે. મને તો એટલું જ ગમ્યું. અને મેં કાર્તિકને કીધું કે આ ગિફ્ટ ક્યારે લીધી હતી તમે? તો મને કહે કે આપણે હમણાં અમદાવાદ ગયા હતા વન મંથ પહેલાં, તો ત્યારે મેં તારા માટે લઈ લીધી હતી ગિફ્ટ અને હમણાં આપણે એનિવર્સરી આવવાની હતી તો મેં વિચાર્યું કે ત્યારે હું તને ગિફ્ટ આપીશ. તો એણે મને આ બ્યુટીફુલ ચેઇન ગિફ્ટમાં આપી છે અને હું તમને બતાવીશ પહેરીને પણ કે કેટલું બ્યુટીફુલ લાગે છે. જો બહુ જ બ્યુટીફુલ છે અને મને તો બહુ જ ગમ્યું. અને thank you Kartik for the gift. અને સવારે તમે જોયું હશે કે જ્યારે કાર્તિક મને ગિફ્ટ આપતા હતા ત્યારે આયુ બોલી પણ ગયો હતો કે મમ્મા, આમાં બટરફ્લાયવાળી ચેન છે. તો એને તો ખબર જ હતી કે મમ્મા માટે સો ગિફ્ટ છે, પણ મને નહોતો આઈડિયા. તો જુઓ તમે કેટલી મસ્ત છે. Once again thank you Kartik. અમે લોકો નીકળી ગયા છીએ ફરવા માટે. આવ્યો આપણે ક્યાં જઈએ છીએ ત્યાં તને ખબર છે?
હા, મમ્મા પાપાના
ક્યાં? <laughs> એક જ વસ્તુ હોય તારે. અમે લોકો અત્યારે નીકળ્યા છીએ, હજી સાડા પાંચ વાગ્યા છે સાંજના, અને અમે લોકો કલંગત અથવા તો બાગા બીચ જઈશું પહેલાં, હે ને આયુ?
થાય દોવી છે.
અને પછી ડિનર માટે આજે અમે એક નવી રેસ્ટોરન્ટ ટ્રાય કરવાના છે, રાજસ્થાની રેસ્ટોરન્ટ છે ઘુમર કરીને અહીંયા ગોવામાં.
થાય
તો અમે લોકો ત્યાં ડિનર કરીશું આજે, હે ને આયુ? મમ ખાવું છે ને તારે?
દો આઈટન.
હાઈ ટેન છે, ક્યાં છે?
હા, બ્લેક કલરની હતી.
ફાઇનલી બાગા બીચ પહોંચવા આવ્યા છીએ વન એન્ડ હાફ અવર પછી. એટલું બધું ટ્રાવેલ કરીને અમે લોકો આવ્યા છીએ અને અંધારું પણ થઈ ગયું અહીંયા અને સિક્સ ફિફ્ટી થઈ ગયા છે અત્યારે.
Hamlet.
જો ફ્રેન્ડ્સ, અહીંયા જે બાગા બીચની બધી સ્ટ્રીટ છે એ બધી ખાલી છે અત્યારે, એટલા લોકો નથી ટુરિસ્ટ બધા, અને એકદમ શાંત છે બધું.
Hamlet.
અમે ફાઇનલી બાગા બીચના પાર્કિંગ પાસે પહોંચી ગયા છીએ અને આ ગવર્મેન્ટ પાર્કિંગ છે, તો તમે લોકો ક્યારેય બી આવો ગોવા અને જો બાગા બીચ આવતા હોય તો તમે ગાડીનું પાર્કિંગ અહીંયા જ કરો. ગવર્મેન્ટનું પાર્કિંગ છે તો અહીંયા ચાર્જ બી બહુ ઓછા છે, તો અહીંયા કરશો તો વધારે સારું રહેશે તમારા માટે.
અને બીચની બી નજીક છે,
Ba. Ba.
અને હા, બીચની
બીચથી બી વોકિંગ ડિસ્ટન્સ પર જ છે, તો
Baga Ba.
હા,
Ba.
તમારે બહુ લાંબુ બી ના થવું પડે.
B. Baga Pit. Ba.
જો અહીંયા ચાર્જ બી બહુ મિનિમલ હોય છે અને તમે જોઈ શકો છો. સ્મોલ કાર્સ માટે ફોર્ટી રૂપીસ છે, મિની બસ માટે એટી રૂપીસ છે અને બિગ બસ હોય તો ટુ હંડ્રેડ રૂપીસ છે ફોર અવર્સના. જો ફ્રેન્ડ્સ, અહીંયા બહુ મોટું પાર્કિંગ છે, તમે અહીંયા ઇઝીલી ગાડી પાર્ક કરી શકો છો. ગવર્મેન્ટ પાર્કિંગ છે તો બહુ બેનિફિટ રહે હે ને કાર્તિક? ગવર્મેન્ટ પાર્કિંગના સારા એવા બેનિફિટ છે નહીં?
યસ યસ કોસ્ટ ફ્રેન્ડલી થાય, તમારે નજીક રહે, કોઈ રીતનો સ્કેમ ના થાય તમારી જોડે કંઈ બી. બાકી ફોર હંડ્રેડ રૂપીઝ બી ચાર્જ કરી લેતા હોય છે પ્રાઇવેટ પાર્કિંગ વાળા.
હા હા
તોય લેવાના હોય.
હમ અને અહીંયા આયુ રેડી થઈ ગયો છે. અમે લોકો અમારો બધો સામાન લઈ લીધો છે, હે ને?
તોય.
ટોય બી લીધા છે મમ્માએ. ચલો, મમ્માની બેગમાં છે.
આયુની બેગ છે.
તો અહીંયાથી એકદમ વોકિંગ ડિસ્ટન્સ ઉપર બીચ છે પાર્કિંગથી પણ, તો ઇઝી રહે તમારા લોકોને અહીંયા ગાડી પાર્ક કરવા માટે. જો પાર્કિંગમાંથી બહાર નીકળે ને સામે જ છે બધી ગલીઓ, જેમાંથી તમે કોઈ પણ ગલીમાંથી જઈ શકો છો બીચ ઉપર, તો બહુ ઇઝી રહી છે અહીંયા. અને અત્યારે ક્રાઉડ પણ એટલો બધો નથી, બહુ ઓછો ક્રાઉડ છે. હવે જોઈએ અંદર બીચ ઉપર જઈને કેટલો ક્રાઉડ છે ખબર પડશે. જો અહીંયા બ્યુટીફુલ ટનલ બનાવેલી છે ફોટોગ્રાફી માટે, કોઈને ફોટોઝ પાડવા હોય, વિડીયો બનાવવા હોય એના માટે મસ્ત બનાવેલું છે. સ્ટાર્સ ને બહુ જ સરસ છે. હજી બનાવે છે એ લોકો, લાઇટિંગ લગાવે છે.
આયુ હાય આયુ, બાગા બીચમાં કેવો રમે છે ટોયસ થી.
હા,
અને અહીંયા હવા કેટલી મસ્ત આવે છે આયુ, હે ને?
જેસીબી.
વાવ, જો હેર તારા કેવા ઉડે છે. બહુ જ મસ્ત હવા છે, મજા આવે છે બેસવાની અહીંયા. અને અહીંયા જો પાછળ મસ્ત બધા મ્યુઝિક અલગ અલગ વાગે છે અને મસ્ત એટમોસ્ફિયર છે. અને અહીંયા કાર્તિક કંઈક વિચારે છે, ખબર નહીં શું વિચારે છે. અને આયુ એની મસ્તીમાં છે.
બાગા બીચ પાસે બહુ સારા સારા શેક્સ છે, જ્યાં તમે ડિનર કરી શકો, ડ્રિંક્સ લઈ શકો અને બીચનો વ્યૂ લઈ શકો છો. બહુ સારું એમ્બિયન્સ હોય છે with good music, you can always enjoy. અહીંયા એન્જોય કર્યા પછી અમે લોકો ડિનર માટે જઈ રહ્યા હતા ઘુમર રેસ્ટોરન્ટમાં, which is a Rajasthani traditional thali restaurant.
અમે લોકો ફાઇનલી પહોંચી ગયા ઘુમર રેસ્ટોરન્ટમાં, હે ને આયુ? અહીંયા અમે લોકો ડિનર કરીશું હવે એનિવર્સરીનું. ચાલ
અહીંયા અમે લોકો એનિવર્સરી સેલિબ્રેશન ડિનર કરીશું.
<laughs> જોઈએ હવે અહીંયાનો માહોલ કેવું છે. <laughs> રામ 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 રામ.
જો, પહેલાં ડ્રિંક આવ્યું છે કેરી પન્ના અને અહીંયા બટર મિલ્ક છે અને આવી રીતે પ્લેટ છે.
दही पापड़ी चाट, दही पापड़ी चाट,
દહીં પાપડી ચાટ.
હમ.
હમ
दाल,
क्या है? सलाद है, ठीक है। कचौरी,
आज
इसको क्या बोलते हैं? कौन सा कचौरी है ये अपना?
मूंग दाल, मूंग दाल,
मूंग दाल कचौरी।
મૂંગ દાલ,
ચાલો.
ये चटनी कौन सी है?
कौन सी? ये मीठी चटनी है, एक एहसान चटनी है, वो ये चटनी का सर।
ये तो अचार है भाई।
अचार नहीं, वो ये क्या की चटनी सर?
इमली चटनी है,
हाँ, इसके साइड में।
લસણ.
Water, water, water.
Garlic, ये पुदीना, हरी चटनी, नारियल, टोकरा, दही सब्जी है, लहसुन गट्टा,
और ये वाला पुदीना।
દહીં પાપડી આપો, દહીં પાપડી.
ये पनीर सब्जी है, पनीर सब्जी,
આમાં બી કીધું બેમાં.
ये भिंडी प्याज है।
એ પપ્પાનો ફેવરેટ સબ્જી આવ્યું, ભીંડી.
प्याज भिंडी।
કિંદી.
ભીંડી, ભીંડી બેટા.
ભીંડી. આમાં બી.
તારે શું ખાવું છે આયુ?
આયુને તો.
એ રોટી
ઓવરઓલ અમારો એક્સપિરિયન્સ
દહીં પાપડી.
આવી છે, રોટી.
ઘૂમરમાં સારો રહ્યો. વન ટાઈમ તમે ટ્રાય કરી શકો છો, જો રાજસ્થાની તમને ભાવતું હોય
દહીં પાપડી.
એ દહીં પાપડી ચાટ આવી ગયું ને આયુનું?
ખાવાનું તો. સારું હતું ફૂડ. અને આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને વ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આયુ ઇન ગોવા ચેનલને. Bye bye friends.